નમસ્તે મોટા વડીલોને મારા જય સ્વામિનારાયણ. જુઓ, તમને મારામાં કંઈક અલગ લાગે છે, લાગી હશે ને? જો, મને આંજળી થઈ ગઈ છે, દેખાણી આંજળી? અને તમારા આંજળી માટેનો કોઈ ઈલાજ હોય તો મને જરૂરથી કોમેન્ટમાં કહેજો. મને તો આંજળી થઈ છે અને બહુ દુખે છે. અને તે પહેલાં હું તમને, તમારું પણ નવું ધોરણ ચાલુ થઈ ગયું હશે એટલે તમે પણ ભણવા મળ્યા હશો. અને જુઓ, મેં જુઓ શું કર્યું છે. મેં સરદાર વલ્લભભાઈ પટેલ, પછી કોણ છે આ? આ
સુભાષચંદ્ર બોઝ.
યસ, સુભાષચંદ્ર બોઝ. પછી આ છે પંડિત જવાહરલાલ નહેરુ, પછી આ ભગત છે અને આ ચંદ્રશેખર આઝાદ. અને જુઓ, મેં તેની બાજુમાં તેના નામ અને તેણે જે કાર્ય કર્યા હોય તે પણ લખ્યા છે. જુઓ, અને હેન્ડરાઇટિંગ તો જુઓ, કેટલા મસ્તીના હેન્ડરાઇટિંગ છે કે નહીં? અને આ મેં વર્ગખંડનું ડ્રોઈંગ કર્યું હતું અને એમાં રંગ પૂર્યો છે. આ તમને કેવું લાગ્યું તે પણ મને કોમેન્ટમાં કહેજો. અને ચાલો આપણે જોઈએ કે આજે જમવામાં શું બનાવ્યું છે. તો ચાલો આપણે જોઈએ કે શું બનાવ્યું છે. તો સૌથી પહેલાં છે ભરેલા ભીંડાનું શાક, તે મને ખૂબ જ ભાવે છે. અને સાથે છે રોટલી, દહીં અને આમાં છે બોળો. ચાલો હું તમને ખોલીને પણ બતાવું. જો, અહીંયા થોડાક શાક મૂકતી વખતે છે ને થોડાક કોરા તેલના ટીપા નીચે પડી ગયા હતા અને ડબ્બો ખુલી ગયો છે. જુઓ, કેરીનો અથાણો, કેરીની શીરો પણ છે અને બોળા પણ છે. ચાલો આપણે ખાઈએ કે કેવું શાક અને રોટલી બન્યું છે. મને તો ખૂબ જ ભાવે એટલે હું તો આને નાસ્તામાં પણ લઈ જાઉં છું. ખૂબ જ ટેસ્ટી છે, ખાવ હોય તો આવી જાઓ. બાય બાય, નમસ્તે અને જય સ્વામિનારાયણ.